લીંબડી હોસ્પિટલ ખાતે ત્રણ કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છતાને ધ્યાને લઈ મહાત્મા ગાંધી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ અને રોગી કલ્યાણ સમિતિની બેઠક મળી ત્રણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વિધાનસભા એકસઠના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, લીંબડી નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા ચેરમેન, લીંબડી ડેપ્યુટી કલેક્ટર શ્રી, હોસ્પિટલના ગાયનેક સર્જન, સ્ટાફ મેમ્બર્સ, લીંબડી શહેર ભાજપ પ્રમુખ તેમજ કાર્યકરો અને લીંબડી શહેરના રહીશો હાજર રહ્યા હતા. તેમજ લીંબડી એસબીઆઈના મેનેજર ઠકરા સાહેબે હોસ્પિટલના દર્દીઓના ઉપયોગ માટે બે વ્હીલચેર પ્રદાન કરી હતી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
રોજ તારીખ છ સાત સત્તરના રોજ રોગી કલ્યાણ સમિતિની મિટિંગ માનનીય અધ્યક્ષ શ્રી રોગી કલ્યાણ સમિતિ સહ પ્રાંત અધિકારી શ્રી લીંબડીના અધ્યક્ષપણા નીચે યોજવામાં આવેલી હતી. તેમાં રોગી કલ્યાણ સમિતિના સભ્યશ્રી અને લીંબડીના ધારાસભ્ય માનનીય કિરીટસિંહ રાણા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ રોગી કલ્યાણ સમિતિના સભ્યશ્રી પીપળિયા સાહેબ તથા ડૉક્ટર દિનેશ પટેલ સાહેબ તેમજ રતનબેન અને અન્ય સભ્યો હાજરી આપી હતી અને રોગી કલ્યાણ સમિતિના એજન્ડા મુજબ કામગીરી કરી હોસ્પિટલની સોળ સત્તરની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપી. ત્યારબાદ ભારત મહાત્મા ગાંધી.